તો હાલો દોસ્તો, Jay Aadivasi, Jay Johar. આપણે એક નવો વિડીયો લઈને પાછા આવી ગયા છે આજે. અને દોસ્તો, આજે કાલે જે ગઈકાલે 17 તારીખે જે દાહોદ પોલીસ સ્ટેશને બધા ક્રિએટરો ગયા હતા ફરિયાદ નોંધાવવા માટે. ફરીથી જે 15 દિવસ પહેલાં ફરિયાદ નોંધાઈ હતી તો કોઈ કાર્યવાહી ના થાય, તો ફરી કાલે ગયા હતા. તો જે બધા ક્રિએટરો શું કહે છે આપણે તમને સંભળાવવાના છે વિડીયો. તો તમે વિડીયોમાં વિડીયો છોડીને ના જતા, વિડીયો જોજો પહેલેથી છેલ્લે લગીન, તો તમને ખબર પડશે કે જે ગઈકાલનું 17 તારીખનું શું હતું અને શું નહોતું આંદોલન. તો આપણે આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ગાઈસ સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો ચાલો જોવો.
દાહોદ જિલ્લામાં અનેક જ તાલુકામાં જે સાથે જ એમના આવેદનપત્ર પણ આપવામાં આવે છે. હજુ સુધી પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. આપણે પૂછ્યું હતું કે આદિવાસી સમાજના જે યુવા લોકો છે તેમની શું માંગ છે? જે આ આર કે ઠાકોર નામના વ્યક્તિ છે ને વનરાજ નામનો વ્યક્તિ છે જે આદિવાસી સમાજને પર અભદ્ર ભાષા બોલે છે, તેને વિશે શું કહેશો તમે?
હું એમાં સરકારને નમ્ર વિનંતી કરું કે આના પર કડકમાં કડક સજા થાય અને આવી જ રીતે અમારા આદિવાસી સમાજને ઘણા લોકો ગાળો દેતા જઈ રહ્યા છે, તો અમારા સમાજનું નામ બદનામ થઈ રહ્યું છે. તો હું સરકારને નમ્ર વિનંતી કરું, જે આ અમે આવેદન આપ્યા છે એનો કોઈ નિર્ણય હજુ લેવામાં નથી આવ્યો, એટલા માટે અમે આજ દાહોદ આવ્યા છે. અને હું બસ બે હાથ જોડીને સરકારને નમ્ર વિનંતી કરું છું કે આમના ઉપર કડક ને કડક કાર્યવાહી થાય, નહીં તો અમારો આદિવાસી સમાજ અહીંયા ધરણા પ્રદર્શન કરશે. તો બસ આના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, વનરાજ ઠાકોર અને જે આર કે ઠાકોર નામની આઈડી ચલાવે છે એ બંને ઉપર.
આપણી સાથે અમુક બીજા પણ યુવાઓ જોડાયા છે, સાથે એમને પણ અંદર પણ જે રોષ ફેલાયેલો છે, આપણે એમને પણ શું કે આ બંને ઉપર શું કાર્યવાહી થવી જોઈએ?
કાયદેસરની કાર્યવાહી થઈ અને કાયદેસર આ લોકોની ધરપકડ જ થવી જોઈએ, કારણ કે સમાજ ઉપર આ લોકો ગાળા બોલતા હોય એટલે પછી બધા સમાજનું અપમાન થાય. અમારો આદિવાસી સમાજ એટલો કમ થોડી છે કે કોઈ બી સમાજના અમને આવીને ગાળો દી જાય તો અમે સાંભળીએ. એટલે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને અમે લગભગ 10-15 દિવસ પહેલાં પણ ફરિયાદ કરેલી છે, પણ તો સુધી હજુ ધરપકડ કરવામાં નહીં આવી, કોઈ પૂછપરછ કરવા નહીં આવી. એટલે અમે બધા આજે ધરણા પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ અહીંયા આગળ.
હજી ચોક્કસથી કઈ સમાજ આદિવાસી સમાજના લોકોમાં જ ભારે રોષ જોવા મળ્યો છે. સાથે જ
એટલે ચિંતાની વાત એ છે કે આપણે 3 દિવસથી દરેકને સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં દરેકને મેસેજ કર્યા અને વિડીયો પણ મોકલ્યા કે મોટી સંખ્યામાં આપણે સાયબર ક્રાઇમ ઓફિસ ખાતે જવાનું છે. જે લોકો આદિવાસી સમાજને મા બેનની ગાળો બોલી રહ્યા છે એની આપણે ફરિયાદ તો કરાવી છે, પણ આજ દિન સુધી એની ધરપકડ કરવામાં નથી આવી. એના માટે દરેક આખા જિલ્લાના આદિવાસી સમાજે મોટી સંખ્યામાં આપણે સાયબર ક્રાઇમ ઓફિસે જવાનું હતું એવા મેસેજો ઘણા ક્રિએટરોએ આપણા ઇન્સ્ટાગ્રામ જે વાપરતા હોય, સૌથી વધારે ફોલોઅર્સ હોય એવા ક્રિએટરોએ પણ મેસેજ કે વિડીયો ફરતા કર્યા. પણ દુઃખની વાત એ છે કે જોવા જેટલી સંખ્યા આપણી થઈ નથી.
એટલે દરેકે એ પણ આપણે ચિંતા કરવી જોશે કે આદિવાસી સમાજ ઉપર કોઈ પણ જગ્યાએ આંચ આવે તો પેલી વાત જેવું, ભલે આવીશું મોડા પણ લાવીશું ટોળેના ટોળા, એવી રીતે આપણે કરવું પડશે. જો આપણે એક થઈને નહીં લડ્યા અને એવું વિચારીશું કે પેલો ભાઈ કરે છે, પેલા ભાઈએ કીધું છે એટલે એની રીતે એ બોલાવે ને એની રીતે એ કરે, તો આપણા સમાજને આગળ
દાહોદ જિલ્લામાં જે ગઈકાલે 17 તારીખે હતું, તો તમને શું લાગે અને તમે શું કહેવા માંગો છો આપણી કમેન્ટ બોક્સની અંદરમાં જણાવજો ફટાફટ. તો મિત્રો, બસ હું બી એમ જ કહેવા માંગુ કે જેમ બને તેમ એમને ધરપકડ થવી જોઈએ, જે વનરાજ ઠાકોર અને આર કે ઠાકોર. આર કે ઠાકોર તો માફી માંગી લીધી, પણ વનરાજ ઠાકોરની ધરપકડ થવી જોઈએ અને કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ જે પોલીસવાળાને. તો હું સરકારને એટલી વિનંતી કરું છું કે કાયદેસર ધરપકડ એમની થવી જોઈએ. તો મિત્રો, તમારું શું કહેવું છે? તો ચાલો, જય આદિવાસી, જય જોહાર. એક મળશું એક નવા વિડીયોમાં અને આની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.